સુરતમાં આવેલા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે અગાઉ રેતી જમીન માફિયાગીરી થતી હતી, જો કે હવે સરકારી ક્ષેત્રના માફિયા પણ બહાર આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ. આ સહિત સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પુરાણું કરાયું હોવાથી પૂરની સમસ્યા અને ડર રહે છે, ત્યારે ભાજપના ઇશારે ચાલતા આ ખેલને બંધ કરીને લોકોના જાનમાલને નુકસાનીથી બચાવી યોગ્ય પગલાં લેવાની માંગ પણ કરી હતી. દક્ષિણ ગુજરાતના માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સંપત્તિ 100 વીંગા જમીન, મશીનરી, પ્લાન્ટ સહિતની 250 કરોડની મિલકતો છે, જેને માત્ર 37 કરોડ રૂપિયામાં પધરાવી દેવાનું કૌભાંડ કરાઈ રહ્યું છે. મંડળીમાં 55,000 સભાસદોનું સભાસદ છે. આ મંડળીમાં ખેડૂતોના 26 કરોડ અને સરકારના 20.5 કરોડ રૂપિયા છે. બેંકે 37 કરોડમાં પધરાવવાનો પ્લાન કર્યો. તે બેંકે લોન આપતા પહેલા જમીનોનું વેલ્યુએશન કરાવવામાં આવ્યું હતું, જેમાં બેંકના વેલ્યુએશન પ્રમાણે મંડળીની મિલકતોનું મૂલ્ય 250 કરોડ હતું. સરફેસી એક્ટ હેઠળ સહકારી મંડળીની મિલકતો કોઈ પણ સંજોગોમાં વેચી શકાય નહીં, ત્યારે બેંકે જે હરાજી કરી છે તે માટે કલેક્ટર કે રાજ્ય સરકારે મંજૂરી આપી છે તેની તપાસની માંગ અમિત ચાવડાએ કરી હતી.
ગુજરાતમાં દારૂ હોય, ડ્રગ્સ હોય, જમીનોના કબજા હોય, ગેરકાયદેસર ખનન હોય, ભૂતિયા કચેરીઓ હોય, નકલી અધિકારીઓ અને નકલી કાંડ હોય, આ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક છેડા તો કમલમમાં અડતા જ હોય છે. બધી જ જગ્યાનું કનેક્શન કમલમ સુધી પહોંચતું જ હોય છે. આપણે સુરતમાં જ જોયું કે ડ્રગ્સ પેડલર પકડાય, એના ફોટા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સાથે પણ હોય, પાર્ટીના પ્રમુખ સાથે પણ હોય, કોઈ બીજા રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ હોય. રાજકોટમાં બળાત્કારીનો જેની પર આક્ષેપ હોય એના ફોટા પણ ક્યાંક મંત્રીઓ સાથે હોય. એટલે કહેવાનો મતલબ છે કે ગળામાં કેસરી ખેસ નાખો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, અનૈતિક પ્રવૃત્તિઓ કરવા માટેનું લાયસન્સ મેળવો, એવી સ્થિતિનું આજે ગુજરાતમાં નિર્માણ છે. જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય, જે પણ દબાણની કે ખોટી પ્રવૃત્તિઓ થઈ રહી છે, બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ, એમના મળતિયાઓ દ્વારા થઈ રહી છે અને એનો ભોગ આજે ગુજરાતની જનતા બની રહી છે.
સાહેબ, બીજો એક કિસ્સો અમદાવાદનો.